તો મધ્યપ્રદેશ બાદ તે જ દિવસે છત્તીસગઢમાં પણ મુખ્યમંત્રીનો શપથ સમારોહ યોજાયો. વિષ્ણુદેવ સાય છત્તીસગઢના ચોથા મુખ્યમંત્રી બન્યા. તેમની સાથે અરુણ સાવ અને વિજય શર્માએ પણ નાયબ મુખ્યમંત્રી પદના શપથ લીધા.
વિષ્ણુદેવ સાય છત્તીસગઢના ચોથા મુખ્યમંત્રી બન્યા છે. રાયપુરમાં તેમણે હિન્દીમાં સીએમ તરીકે શપથ લીધા. રાજ્યપાલ વિશ્વભૂષણ હરિચંદને તેમને ગુપ્તતાના સોગંદ દેવડાવ્યા. તેમના પછી અરુણ સાવ અને વિજય શર્માએ નાયબ મુખ્યમંત્રી તરીકેના શપથ ગ્રહણ કર્યા. શપથ ગ્રહણ સમારોહના સ્થળ સાયન્સ કોલેજ ગ્રાઉન્ડમાં મંચ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને યુપીના સીએમ યોગી આદિત્યનાથ સહિત અનેક રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર રહ્યા હતા. વિજય શર્મા, અરુણ સાઓ, પીએમ મોદી, રાજ્યપાલ અને વિષ્ણુદેવ સાયે મંચ પરથી લોકોનું અભિવાદન કર્યું. વિષ્ણુદેવ સાયનો શપથ ગ્રહણ સમારોહ લગભગ 40 મિનિટ સુધી ચાલ્યો. સીએમ વિષ્ણુદેવ સાયે મંત્રાલયમાં અધિકારીઓ સાથે ચર્ચા કરી, જે દરમિયાન મુખ્ય સચિવ અમિતાભ જૈન અને ડીજીપી અશોક જુનેજા હાજર હતા. વિષ્ણુદેવ સાયે મંત્રાલય મહાનદી ભવનમાં પૂજા કરી. તેમની સાથે અરુણ સાવ અને વિજય શર્મા પણ હાજર હતા. શપથ ગ્રહણ સમારોહ દરમિયાન કોંગ્રેસ તરફથી ભૂપેશ બઘેલ, ટીએસ સિંહદેવ સ્ટેજ પર જોવા મળ્યા હતા. ભૂપેશ બઘેલ પહેલી હરોળમાં અને સિંહદેવ બીજી હરોળમાં બેઠા હતા. રમણસિંહ ભૂપેશ બઘેલની બાજુમાં બેઠા હતા, પરંતુ બંને વચ્ચે કોઈ ચર્ચા થઈ ન હતી. આ દરમિયાન આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા બઘેલ સાથે હાથ મિલાવ્યા અને ખબર અંતર પૂછ્યા. ત્યારબાદ વડાપ્રધાન મોદીએ સૌથી પહેલા ભૂપેશ બઘેલ પાસે જઈને તેમની સાથે હાથ મિલાવ્યો અને કંઈક ચર્ચા પણ કરી હતી. Bureau report, GSTV.